રોહિત મોતીભાઈ ભગાભાઈ રતનપુર સરપંચ. આ કઈ આગરો છે? આ ખા- મહેશભાઈ બારિયાના ખાતરની ગો- ગોડાઉન હોય રતનપુરમાં, અને અમે સવારમાં ખાતર લેવા મફાભાઈના છોકરાએ વાત કરેલી તો કે ખાતર નથી. અને પછી અને આ ખાતરનો ભાવ બસો ને સડસઠ રૂપિયા છે અને બસો ને એંસી રૂપિયા ભાવ લે છે. અને અ, બહાર કારોબારમાં ખાતર વેચે કેટલા ટાઈમથી, અને ગામના કોઈ ખાતર લેવા આવે તારે કે તું એ દવા અહીંથી ખાતર દવા બિયારણ અહીંયાથી લીધું હતું એવું કહે છે. એટલે આની તટસ્થ તપાસ થવી જોઈએ અને આને સીલ મારવું જોઈએ. અને એનો જે કોમ વાળો રાખેલો છે એ શું જવાબ આલે છે પૂછો. બોલ ચાલ ભાઈ, તું પણ તું કે હવે અહીં તું બેઠો તું એમ મોડું રાખ એમ
પણ એ નથી રાખતા. મારે તમે એમની જોડે વાતો કરો ને યાર.
કિલો
તું કેટલા રૂપિયા લે છે?
પણ મને હું મારે કોઈ
શું શું ભાવ છે?
તું શું ભાવે તું વેચે છે?
મેં થોડો લઉં છું. જે રેગ્યુલર ભાવ હોય એ જ લઈએ ને.
શું ભાવ છે અને શું ભાવ લે છે?
કેટલા કેટલા રેગ્યુલર?
એ ભાઈ એમને પૂછો યાર મોતી કાકા.
અને પાવતી ફાડે છે તું?
અહીં નહીં બિલ બુક ત્યાં સંખેડા પડી.
હા, તો તઈ હું લ્યા રાખો છો તમે?
એકાઉન્ટ વાળા ચેક કરાવવા આપેલું છે.
આજે હવારથી વાત લાગી કેટલી હવે હવારથી હવે આટલા ટાઈમ લાગી કેટલી તે ખાતાની એરિયાની ખાતાની કોથળી વેચી?
પંદર કે વીસ.
પંદર વેચી. કોને બિલ આપ્યું?
પણ બિલ બુક સંખેડા છે.
બિલ બુક અહીંયા રાખતો નથી, સંખેડા રાખે છે. અને આ ભાઈ કહે છે હું જાણતો નથી, એટલે ઉપલા લેવલે અધિકારીઓ પૈસા લઈને આ બે નંબરનું ચલાવી રહ્યા છે. એટલે આ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાનું છે, તરત જ તપાસ થવી જોઈએ. અને ગામડાના તમામ ભાઈઓને કહું છું, આપણા મેવાસના દરેક ગામડાના ભાઈઓને કહું છું કે આની પાસે અવશ્ય બિલ લો અને બસો ને સડસઠ રૂપિયા ભાવ ચાલે છે, બસો એસી રૂપિયા કોઈ ચૂકવશો ને. અને જો વધારે પૈસા માંગે તો મને જાણ કરો. હું સરપંચ કોઈ પણ જગ્યાએ આ ખાતર આ ગરીબોને લૂંટવાનો ધંધો થઈ રહ્યો છે, એની તરત જ તપાસ થવી જોઈએ અને એને સીલ થવા મારવી વાગવી જોઈએ આજે, એવી મારી માગણી છે.